gunatitanand swami એ મૂર્તિમાન ભગવાનનું અક્ષરધામ છે. એમને ભગવાનની જબરજસ્ત નિષ્ઠા અથવા તો ભગવાનનો આવો જબરજસ્ત સાક્ષાત્કાર એમના જીવનમાંથી આપણને સહેજે સહેજે એમના પ્રસંગોથી જાણવા મળે છે. swaminarayan ભગવાન પોતે વડતાલમાં હતા અને ત્યાં ગામમાં પધરામણીએ ગયેલા, વાસણ સુથારને ત્યાંથી પધરામણી કરી અને મંદિરમાં આવતા હતા. ત્યારે દરવાજા આગળ gunatitanand swami અને swaminarayan ભગવાનનો મેળાપ થઈ ગયો. એ વખતે gunatitanand swami માદા સાધુઓની સેવા કરવા માટે ગયેલા અને 18 ગોદરીઓનો ભાર પોતે ઊંચકીને આવતા હતા અને મહારાજ અને સ્વામીની આંખો મળી અને સ્વામીએ મહારાજને ખેંચી રાખ્યા, ચાલી શકે નહીં. ત્યારે એ વખતે swaminarayan ભગવાને પોતે gunatitanand સ્વામીની ઓળખાણ આપતા અથવા તો એમના સ્થિતિનો પરિચય કરાવતા ત્યાં ઉભેલા સંતોને કહ્યું કે આ સાધુએ મને સાણસામાં જેમ કોઈ સાપ પકડે ને એની જેમ અખંડ પકડી રાખ્યા છે, માટે ચાલવા દેતા નથી. મહાનુભાવાનંદ સ્વામી પોતે ત્યાં બાજુમાં હતા, તરત એકદમ ભાવમાં આવી ગયા અને કહેવા લાગ્યા કે ગુણાતીત સ્વામી, તમે આ મહારાજને સાણસામાં કેમ પકડો છો? એમને કઈ આ વાત સમજાય નહીં. પણ પછી મહારાજે કહ્યું કે આ gunatitanand swami તો અમને અખંડ દેખે છે અને અમારામાં અખંડ વૃત્તિ રાખી અને એમનું જીવન પોતે વ્યતીત કરે છે. એટલે તો gunatitanand swami એમની વાતમાં લખ્યું છે કે અમે જે જે કઈ ક્રિયા કરીએ છીએ એ ભગવાનની મૂર્તિમાં રહીને જ ક્રિયા કરીએ છીએ. તો ગુણાતીતાનંદ સ્વામીમાં ભાગવતમાં, ઉપનિષદમાં, આપણા શાસ્ત્રોમાં જે કંઈ ગુરુના લક્ષણો લખ્યા છે, શ્રોત્રિય, બ્રહ્મનિષ્ઠ, મૃત્યુના મુખમાં છોડાવે એવા, એ બધા જ લક્ષણો એમનામાં સહજ હતા. એટલે તો શ્રીજી મહારાજે પોતે એકવાર ગઢડામાં બિરાજમાન હતા અને જુનાગઢના મહંત ગુણાતીતાનંદ સ્વામીને ત્યાં એમની નિમણૂક કરી અને પછી શ્રીજી મહારાજે બધા હરિભક્તો સંતોને આજ્ઞા કરી કે તમે બધા અહીંયા અત્યારે મારી પાસે છો, પણ વર્ષો વર્ષ આ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જુનાગઢ જજો. આ ગુણાતીતાનંદ સ્વામીને ગુરુ તરીકે એમને આ સ્થાપ્યા છે, એટલા માટે પહેલેથી જ શ્રીજી મહારાજ આવી ભલામણ કરતા ગયા છે કે તમે વર્ષો વર્ષ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જુનાગઢ જજો.
નિષ્કુળાનંદ સ્વામી જે ગુણાતીતાનંદ સ્વામીના સખા અને ગુરુ કહી શકાય, એમણે આ વાત પોતાના ગ્રંથ પુરુષોત્તમ પ્રકાશમાં નોંધી છે કે વર્ષો વર્ષ એક માસરે કરવું આ મંદિરમાં નિવાસરે. એવી શ્રીજી મહારાજની આજ્ઞા એમને પોતે પોતાના ગ્રંથમાં નોંધી છે. અને એ પ્રમાણે શ્રીજી મહારાજે એની આજ્ઞાનો લાભ પણ જણાવતા કહ્યું કે જે મારી આ આજ્ઞા પાળશે એને 100 જન્મની કસર હશે અને 100 જન્મની સાધના કરતા એ કસર ટળશે, એ કસર એક જન્મમાં ટળી જશે. આવા અદ્ભુત આશીર્વાદ શ્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી શિષ્યને, સેવકને, એમના આશ્રિતને કેટલો બધો લાભ થાય છે અને થશે એવા અદ્ભુત આશીર્વાદ સ્વામીએ પોતે ત્યાં આપ્યા. અને ગુણાતીતાનંદ સ્વામીના સમાગમમાં એવા કેટલાય બધા મુમુક્ષુઓ આવ્યા. સંતો તો 300થી વધારે તો જુનાગઢમાં રહેતા હતા અને આજ આખી વડતાલ સંસ્થાના એ વખતે જે 2000થી વધારે સંતો હતા એ બધા જ વર્ષો વર્ષ ગુણાતીતાનંદ સ્વામીનો આવો સમાગમ કરવા માટે આવતા. એટલે તો ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી કેટલાય મુમુક્ષુ આ રીતે અધ્યાત્મના માર્ગે આગળ વધ્યા છે અને એમની એવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરી છે. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં રહેતા ત્યારે એ મંદિર હરિભક્તો અને મુમુક્ષુઓથી કાયમને માટે છલકાતું રહેતું. હજારો મુમુક્ષુઓ ત્યાં આગળ સમાગમનો લાભ લેવા આવતા અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ ત્યાં મોક્ષનું સદાવ્રત કાયમને માટે ચાલુ રાખેલું. દિવસમાં 24 કલાક સુધી અખંડ કથા વાર્તાનો અખાડો, જ્ઞાનનો અખાડો ગુણાતીતાનંદ સ્વામીએ જુનાગઢમાં આ રીતે જમાવેલો. ગુણાતીતાનંદ સ્વામી પોતે એમની વાતમાં એક બહુ સરસ વાત નોંધે છે કે અમને બીજું કંઈ આવડતું નથી, પણ પછી એક વાક્ય અદ્ભુત બોલે છે, એ છે કે અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે. નમોચયેત યહ સમુપેત મૃત્યુ. જે ભાગવતનો જે આદર્શ ગુરુનો એ ગુણાતીતાનંદ સ્વામીમાં સહજ હતો કે મૃત્યુના મુખમાંથી છોડાવી અને ભગવાનના અક્ષરધામ સુધી લઈ જવા આ ગુરુનું જબરજસ્ત મોટું કર્તવ્ય હતું. ગુણાતીતાનંદ સ્વામી પોતે ભાદરામાં હતા અને એમની ઉંમર એ વખતે 7, 8, 10 વર્ષની હતી અને એક દુકાને બેઠેલા, ત્યાં એક બાવો ત્યાં ગોળ વેચાતો હતો એટલે ગોળ લેવા માટે આવેલો ભિક્ષામાં, અને ત્યાં દુકાનદાર પાસે પોતે બોલવા લાગ્યું કે મને આ રીતે ગોળના બે ભીલા આપી દો એટલે હું ચાલતો થઈ જાઉં, નહીં તો હું મરી જઈશ, ધામમાં જતો રહીશ, એવું ત્રાઘું કરવા લાગ્યું. ગુણાતીતાનંદ સ્વામી એકદમ ત્યાં શાંતિથી બેઠા હતા, એક બાળક જેવા હતા. પણ સ્વામીએ તરત એ બાવાને કહ્યું, બાવા ત્યારે ધામમાં જવું છે ને, પગ લાંબો કરવા અક્ષરધામમાં પહોંચાડી દો.
આ gunatitanand swami શું કહે છે? બાવો તો ગભરાઈ ગયો, ત્યાંથી આગળ ચાલ્યો ગયો. પણ જો તેને પગ લાંબો કર્યો તો સ્વામી gunatitanand swami જરૂર અક્ષરધામમાં લઈ જાય. તો આવું અક્ષરધામમાં લઈ જાય એવું જબરજસ્ત મોટું સામર્થ્ય, મૃત્યુના મુખમાંથી, માયાના મુખમાંથી છોડાવે એવું જબરજસ્ત મોટું સામર્થ્ય એ gunatitanand સ્વામીના જીવનમાં આપણને જોવા મળે છે. તો એવી સ્થિતિ, એવું સામર્થ્ય ગુણાતીતાનંદ સ્વામીના માં હતું. અને મહારાજ ધામમાં ગયા પછી ગુણાતીતાનંદ સ્વામીએ જે ગુરુ તરીકેનું કર્તવ્ય બજાવ્યું છે અદ્ભુત છે. એ જ્યારે વાંચીએ ત્યારે આપણને આપણા ગુરુ એને વિશે અહોભાવ થયા વગર રહેતો નથી. gunatitanand swami પોતાનો કાર્યક્રમ કેવો હતો? વર્ષમાં પોતે 8 મહિના તો વિચરણ કરતા, 8 મહિના સુધી, અને 4 મહિના સુધી જુનાગઢમાં રહેતા. ભક્તોના કલ્યાણને માટે જબરજસ્ત પુરુષાર્થ ગુણાતીતાનંદ સ્વામીએ કરેલો છે. એટલા માટે તો gunatitanand swami પોતે એક વાતમાં લખે છે કે પહેલા તો મુમુક્ષુઓ ભગવાનને ખોળવા માટે વનમાં જતા, આ આપણી પહેલાની રીત હતી. પણ ગુણાતીતાનંદ સ્વામીએ રીત ફેરવી નાખી. એમને લખ્યું કે આજ તો ભગવાન મુમુક્ષુને ખોળે છે. આપણે ડોક્ટરને ત્યાં જઈએ એ જુદી વસ્તુ છે, પણ ડોક્ટર આપણે ઘેર આવે તો હોમ ડિલિવરી સત્સંગ આખો. ગુણાતીતાનંદ સ્વામીએ ગામડે ગામડે જઈને હરિભક્તને ઘેર ઘેર જઈને એ હરિભક્તના કલ્યાણની ચિંતા કરી છે, એના વ્યવહારની ચિંતા કરી છે. gunatitanand swami થાણા ગાલોલ એ સોરઠ દેશમાં વિચરણ કરવા માટે ગયા. ત્યાંના જસાગોર એ સ્વામીને આવીને મળ્યા અને સ્વામીના પગમાં પડીને રડવા લાગ્યા. સ્વામીને કહ્યું, સ્વામી મારા દેશકાળ બહુ નબળા છે. gunatitanand swami હરિભક્તના દુઃખ જોઈને દ્રવી જતા. સ્વામી કે તારી પાસે કઈ અનાજ છે? તરત એ હરિભગત પોતે ઘરમાં જઈ અને 10 કિલો એટલે અડધો મણ બાજરો લઈ આવ્યા. સ્વામીએ બાજરો તો ધર્માદામાં લીધો. પછી ગુણાતીતાનંદ સ્વામીએ હરિભગતને કહ્યું, તારું ખેતર ક્યાં છે? ચાલ મારે તારે ખેતર આવવું છે. gunatitanand swami એના ખેતરમાં ગયા અને હરિભક્તે ફરિયાદ કરેલી કે સ્વામી આ ખેતરમાં તો કઈ પાકતું નથી. gunatitanand swami પોતે ખેડૂત હતા, ઘરે હતા ત્યારે ખેતી કરેલી. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ જાતે હરિભક્તનું હલ્લાકડું ચલાવીને પોતે હરિભક્તને બાજરો વાવી આપ્યો અને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે જા, અહીંયા તો સોનું પાકશે. એટલે gunatitanand swami એનો વ્યવહાર સુધારી દીધો, પણ સાથે સાથે gunatitanand swami એને કહ્યું પણ ખરું કે હવે તમે મંદિરે આવતા નથી તો મંદિરે આવતા રહેજો, જુનાગઢ પણ આ રીતે સમાગમ કરવા માટે આવજો. પણ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના ભક્તોની આક્ષેપની ચિંતા, વ્યવહારની ચિંતા પણ પડે પડે કરેલી છે.
gunatitanand swami પોતે દુષ્કાળના સમયે પોતાના મંદિરમાં જુનાગઢમાં હતા અને બપોરે ઠાકોરજીનો પ્રસાદ જમતા હતા. ભગવાનના થાળમાં તો બધું જ હોય, એટલે ગુણાતીતાનંદ સ્વામી એ પ્રસાદ અંગીકાર કરતા કરતા એમના આંખમાં આંસુ આવી ગયા અને સ્વામી પોતે બોલ્યા કે આજે તો આપણે દુકાળમાં પણ મહારાજની કૃપાથી, ભગવાનની કૃપાથી આ બધો આ પ્રસાદ જમીએ છીએ, પણ હરિભક્તો અને એમના સંતાનો છોકરાઓ શું ખાતા હશે? સ્વામી gunatitanand swami જમી શક્યા નહીં અને તરત હાથ ધોઈને ઊભા થઈ ગયા અને મહારાજને પ્રાર્થના કરી, મહારાજ, બીજા બધા દુઃખ તો અમે જોઈ શકીએ છીએ, સહન કરી શકીએ છીએ, પણ આ હરિભક્તના દુઃખ અમે સહન કરી શકતા નથી, માટે કંઈક કરો. ગુણાતીતાનંદ સ્વામીના સંકલ્પથી એ વખતે વરસાદ તો નહોતો થયો, ભગવાનનો કાર્યક્રમ એ નિશ્ચિત હતો, પણ ગુણાતીતાનંદ સ્વામીની પ્રાર્થના અને કૃપા અને એમના સામર્થ્યથી કહીએ તો જમીન છે જે નીચેથી ઉપર આવ્યા, જે મેથી ન થયું એ ત્રે ત્રે એટલે જમીન નીચેથી ઉપર આવ્યા અને એ વખતે હરિભક્તોને ત્યાં જેટલું જોઈએ એટલું ધાન્ય પાક્યું, અનાજ પાક્યું અને હરિભક્તોએ દુકાળ સુખેથી પસાર કર્યો. શિવલાલ શેઠ કરીને બોટાદના 9 લાખના આસામી હરિભગત હતા. એને ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જુનાગઢ ગયા. સ્વામીનો બપોરે આરામનો સમય હતો એટલે પોતે શહેરમાં ગયા. પોતે બુદ્ધિશાળી વેપારી હતા એટલે ગામમાં જઈને એક જગ્યાએ રસોઈ લીધી, એક જગ્યાએ સોનું લીધું ને બીજી જગ્યાએ દીધું, એટલે એમને 150 રૂપિયા મળ્યા. આવીને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, સ્વામી આજે તો શહેરમાંથી એક રસોઈ લઈ આવ્યો. બીજો કોઈ કોઠારી કે બીજો કોઈ મહંત હોય ને રાજી થઈ જાય, આજ્ઞા આપે કે રોજ તારે બપોરે આ કામ કરવું, એવું કે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે શિવલાલ, આ 150 રૂપિયા લઈને આવ્યો એમાં તે શું ધાડ મારી છે? આમ સ્વામી એટલા બધા એ વખતે શિવલાલ શેઠને બોધનો ઉપદેશ આપ્યો. સ્વામી કે લાખમણ ઢૂસા હોય એમાં તિજોરીમાં રાખી મૂકીએ અને એમાંથી 100 વર્ષ પછી કાઢીએ તો હું નિસરે? કે ઢૂસા જ નીકળે. ઢૂસા એટલે અનાજ કાઢી નાખેલા પછીના ફોતરા, કે હું નીકળે એ જ નિસરે. સ્વામી કે અમારે મન તો આ રસોઈ બસોઈ બધું ઢૂસા જેવું છે. આવા સંતનો સમાગમ મૂકીને તને આ જુનાગઢ શહેરમાં જવાની ઈચ્છા થઈ? અને સ્વામીએ એમને સાચી સમજણ આપી દીધી. યોગની ચિંતા, જ્યારે આપણે સમાગમ કરવા જઈએ ત્યારે કઈ રીતે સમાગમ કરવો એ ગુણાતીતે આપણને આપણા ગુરુ ગુણાતીતે એવું શીખવાડ્યું છે. તો આવો અદ્ભુત ઉપદેશ ગુણાતીતાનંદ સ્વામી પોતાના હરિભક્તોને આપતા. બાલમુકુંદ સ્વામી બહુ મોટા સાધુ ગુણાતીતાનંદ સ્વામીના હતા. અને એકવાર સ્વામીએ એમને મંડળ બાંધી આપ્યું અને વિચરણ કરવા જતા હતા, બહુ આનંદમાં હતા. અને નીકળતા હતા એ જ વખતે ત્યાં એક ઘોડી હણહણી. પ્રસંગ એવો હતો કે એની સાથે બીજી ઘોડી 3 વર્ષથી ભેગી રહેતી હતી અને એ ઘોડી વેચી દીધી આપણે મંદિરમાંથી. એટલે એ ઘોડી વગર પેલી બીજી ઘોડીને ફાવ્યું નહીં, એટલે પોતે હણહણતી.
gunatitanand સ્વામીએ બાલમુકુંદ સ્વામીને કહ્યું કે તમે આ રીતે અહીંથી અમને મૂકીને વિચરણ કરવા જાઓ છો, એમાં રાજી થાવ છો? સત્પુરુષની સાથે આટલો ગુણાતીત સાથે એટલે પોતાની સાથે આટલો નેડો પણ નથી કે આ ઘોડી પોતે પણ પોતાની બાજુની ઘોડી સાથે હણહણે છે એના વગર, અને તમે રાજી થાવ છો? શ્રીજી મહારાજે વચનામૃતમાં લખ્યું છે, પ્રથમનું 54મું, મધ્યનું 54મું, પ્રસંગ મજરમ પાસમ આત્મનઃ કવયો વિદુઃ સએવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃત. આ મોક્ષની swaminarayan ભગવાને અને ગુણાતીત સત્પુરુષોએ જે વ્યાખ્યા ભાગવતમાંથી આપણને બહુ સરળ કરી આપી કે આવા સાધુની સાથે જે દ્રઢ પ્રસંગ રાખે એના માટે મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. કપિલ ગીતાનો આ ઉપદેશ છે ભાગવતમાં. તો આ ઉપદેશ પ્રમાણે બાલમુકુંદ સ્વામીને gunatitanand swami સાથે એવો નેડો લાગ્યો છે. સ્વામી બાલમુકુંદ સ્વામીને પણ ઠપકારે છે, એને પણ આવી રીતે હિતોપદેશ પોતે આવા કડક શબ્દોમાં કહે છે. તો આવી બ્રાહ્મી સ્થિતિ કરાવનાર gunatitanand swami હતા. જાગા સ્વામી જુનાગઢમાં રહેતા હતા અને પથ્થર ઘડવાનું, બેલા ઘડવાનું કામ કરતા હતા. અને ત્યાં ઘડતા હતા gunatitanand swami આવીને ઉભા રહ્યા અને સ્વામીને, જાગા સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે તમે દિવસ દરમિયાન કેટલું કામ કરો છો? કે સ્વામી 15-20 બેલા ઘડું છું. સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો, ક્રિયા ભજન કરતા કરતા ક્રિયા કરી. સ્વામીએ જાગા સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે તમે ભગવાનમાં વૃત્તિ રાખીને બેલા ઘડો છો કે એમને એમ ઘડો છો? ત્યારે જાગા સ્વામી કે સ્વામી વૃત્તિ તો અખંડ નથી રહેતી, પ્રયત્ન કરું છું. ગુણાતીતાનંદ સ્વામીએ જાગા સ્વામીને કહ્યું કે જાગા ભગત, પથ્થર કદાચ ઓછા ઘડાય 2-5 તો વાંધો નથી, પણ ભગવાનમાં વૃત્તિ રાખીને, અમારામાં વૃત્તિ રાખીને આ રીતે સેવા કરો. આ ગુરુનું મોટું કર્તવ્ય છે. આપણને જગતમાંથી તોડી ભગવાનમાં જોડવા. ભલે જ આપણે વ્યવહાર કરીએ, આપણે બધા જ વ્યવહાર કરનારા છીએ, પણ એ વ્યવહાર કરતા કરતા ગુરુ આપણને આ રીતે ભગવાનમાં જોડે છે. બધી ક્રિયા આપણે છોડી શકતા નથી, આવશ્યક હોય કરવી જ પડે છે. પણ gunatitanand swami એક એવા ગુરુ હતા કે પોતાના આશ્રિત હોય એને આ મંદિરની આ સત્સંગની સેવા સંબંધી ક્રિયા, બીજો કોઈ હોય તો કે 25 ગળો તો બધા 50 ગળો લો, હું આશીર્વાદ આપું છું. ગુણાતીતને એ પોસાય એવું નહોતું. એમને તો સેવા સાથે સાથે, ભજન સાથે, ક્રિયા સાથે આવું ભજન કરે એવા મુમુક્ષુઓ તૈયાર કરવા હતા. એટલા માટે તો એમને કેટલા બધા ભક્તોને, ભગતજી મહારાજ પોતે કારિયાણીમાં હતા ને વાસણ ઉટકતા ઉટકતા એમની વૃત્તિ તૂટી. gunatitanand swami સભામાં કથા વાર્તા કરતા ઉભા થઈ એને આવ્યા અને પ્રાગજી ભગતને કહ્યું, પ્રાગજી ભગત, આ ભગવાન ભૂલીને શું વાસણ ઉટકો છો?
આવું જાણ પણ અખંડ વૃત્તિ ભગતજી મહારાજની સ્વામીમાં અને મહારાજમાં રહેતી, પણ એક સહેજ કંસાર જે ચોંટી ગયેલો એને બળપૂર્વક ઉખેડવા ગયા, એમાંથી વૃત્તિ તૂટી. ગુણાતીતાનંદ સ્વામીથી આ સહન ન થયું. એમને તો અખંડ વૃત્તિ ભગવાનમાં, લગાતાર ભગવાનમાં વૃત્તિ રહે એવા શિષ્યો તૈયાર કરવા હતા, એવા શિષ્યોની હારમાળા ઊભી કરવી હતી. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામી સભામાંથી ઊભા થયા. કથા કરતા કરતા એ મૂકીને એક શિષ્યને આવું સાચું માર્ગદર્શન આપવા માટે પોતે ત્યાં ગયા અને એવું માર્ગદર્શન આપ્યું. તો ગુણાતીતાનંદ સ્વામીએ એમના ક્ષેમની તો ચિંતા કરી છે, પણ યોગની એના કરતા વિશેષ ચિંતા કરી છે. ગુણાતીતાનંદ સ્વામીને ઉપેન્દ્રાનંદ સ્વામી પોતે આવ્યા અને સ્વામીને કહ્યું મારામાં સાધુના 29 ગુણો છે, પણ આ 30મો ગુણ આજે નિષ્કામી વર્તમાન એ કામ હું જીતી શક્યો નથી. ગુણાતીતાનંદ સ્વામી કહે ભલે તમે જુનાગઢ આવો. અને ઉપેન્દ્રાનંદ સ્વામી પોતે જુનાગઢ પધાર્યા. ગુણાતીતાનંદ સ્વામીએ એમને મેળા પર લીપવાની સેવા આપી અને પોતે ઉપેન્દ્રાનંદ સ્વામી લીપતા હતા. એ વખતે ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં જઈને પૂછ્યું કે ઉપેન્દ્રાનંદ સ્વામી સેવા બરાબર કરો છે? ત્યારે ઉપેન્દ્રાનંદ સ્વામી સેવા કરતા કરતા ગુણાતીતાનંદ સ્વામી સામે જોયું અને ચાર આંખ મળી. ગુણાતીતાનંદ સ્વામીએ એનો કામ ખેંચી લીધો. હજારો વર્ષથી સાધના કર્યા પછી પણ જે કામ એમ જરા પણ દોરાવા ઓછો ન થાય એ કામને ગુણાતીતાનંદ સ્વામીએ પળવારમાં એમની આંખોમાંથી ખેંચી લીધો. પોતાના આશ્રિતને આવા રીતે શુદ્ધ કરવા, નિર્વાસનિક કરવા, મહારાજે જે શબ્દ વાપરેલો કે 100 જન્મની કસર એ આ જન્મે ટાળે એવા સમર્થ ગુણાતીતાનંદ સ્વામી છે. તો એમણે કેટલા એવા ભક્તોને આવી રીતે નિર્વાસનિક બનાવ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીની અંદર આવી શક્તિ છે. હરિભક્તને હોય, કોઈ પણ નાનામાં નાનો મુમુક્ષુ હોય, એને પણ આ રીતે સામાન્યથી દોષ ટાળીને ઠેઠ બ્રહ્મરૂપ કરવા, ગુણાતીત કરવા, ભગવાનના અક્ષરધામમાં લઈ જવા, ત્યાં સુધીનું જબરજસ્ત સામર્થ્ય એ આ ગુણાતીતાનંદ સ્વામીમાં આપણને જોવા મળે છે. એટલા માટે આપણા અંતઃકરણમાં એક પ્રતીતિનો રણકાર આવે છે કે આદર્શ ગુરુ એ ગુણાતીતાનંદ સ્વામી છે.